એવી અમારા માટે લડો ને, અમે હંમેશા તમારી જોડે જ રહેશું. મેં એમને કીધું શું લડવાનું છે? તો એમ કે અમે ત્રીસ વર્ષ પહેલા અમને જયારે કાંઠો વિસ્તાર ચિમનભાઈ પટેલે માછીમારી કરવા માટે આવેલો તો એ કાંઠો આ ચોર લુચ્ચી સરકારે એમ કે બીજી કંપનીને આપી દીધો છે. ઉમરગામમાં ચિમનભાઈ પટેલ હતા ત્યારે જેટી બનાવી આપી હતી. આજે જેટી નેસ્તો નાબૂદ તૂટી ગઈ, વિખરેલી પડેલી છે. એવી જેટી અમને મળતે અમે બહાર નીકળી નથી શકતા. એમની વ્યથા સાંભળી ત્યારે કેમ નથી નીકળી શકતા? તો અમે નીકળીએ એટલે પોલીસ તરત જ અમારી પાછળ આવી જાય. દાંતી કકવાડ જેવા વિસ્તારમાં ગયા ત્યાં ટંડેલ સમાજના લોકોએ કીધું દરિયાનું ધોવાણ વધારે છે, દરિયો અમારા ગામમાં આવી જાય છે, અમારે ગામ છોડીને બીજે જવું પડે છે. અનંતભાઈ તમે જો અમારા વિસ્તારમાં આવો, અમારા સાંસદ બનો, અમને પ્રોટેક્શન વોલ બનાવી આપો, જેને કારણે અમારે બીજા ગામ નહીં જવું પડે. પેલા આ વિસ્તારમાં કામ કરતા હતા ત્યારે વાંસદા, ચીખલી, ખેરગામ, ધરમપુર, ડાંગ એ વિસ્તારમાં આપણે કામ કર્યું છે. ત્યારે મને એવું લાગતું હતું કે આ લોકસભા માત્ર આદિવાસી લોકોના માટેની છે અથવા એમની સમસ્યા માટેની છે, પરંતુ જ્યારે ગયા ત્યારે ખબર પડી કે ઉદ્યોગો જ્યાં હતા ઉમરગામ, ત્યાંના યુવાનો બાર કલાક નોકરી કરે છે, અમને પગાર આઠ કલાકનો જ મળે છે. સ્થાનિકોને રોજગારી મળતી નથી. શિક્ષણના ધામો અમે જોયા છે, શાળાઓ ત્યાં પણ જર્જરિત છે, આંગણવાડી ત્યાં પણ જર્જરિત છે, મહિલાઓને ત્યાં પણ ન્યાય નથી મળતો, અહીં પણ નથી મળતો. આ એક મોકો એવો છે કે સમગ્ર સમાજના લોકો એકત્રિત થઈને આ સીટ જીતવાની છે. જીતવાની છે ને? જીતવાની છે ને? પહાડી જેવા વિસ્તારમાં ખેડૂતોની જગ્યા જાય છે પાવર ગ્રીડ પ્રોજેક્ટમાં, અને ત્યાંના ખેડૂતો એમ કહે છે કે અમને કોઈ પૂછતું પણ નથી અને અમારી જમીનમાં આવીને મોટા મોટા થાંભલા નાખી જાય છે. મેં એમને અમારું ઉદાહરણ, શૈલેષભાઈનું ઉદાહરણ બતાવ્યું કે અમારી સાથે જોડાઓ, તમારી સાથે અન્યાય થશે ને તો anant patel તમારી પાસે આવીને ઉભો રહેશે. એ વિસ્તારમાં વલસાડ ગ્રામ્ય વિસ્તારમાં અમે જ્યારે સાંજે પહોંચ્યા ખજુરડી ગામે, ત્યારે ત્યાંના આગેવાનોએ એમ કીધું કે બુલેટ ટ્રેન અમારા વિસ્તારમાંથી જાય છે, પરંતુ બુલેટ ટ્રેનના ખેડૂતોને જે નવસારીમાં પૈસા મળ્યા ને એવા અમને પૈસા મળ્યા નથી, માત્ર ને માત્ર લોલીપોપ મળ્યો છે. સંપાદનનો પ્રશ્ન છે, પ્રોજેક્ટોનો પ્રશ્ન છે, નવા નવા પ્રોજેક્ટો આવે છે. ભારતમાલાની જેમ હવે આપણા વિસ્તારથી ડાયરેક્ટ જાય છે દાદરા નગર હવેલી ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ, માલગાડીનો પ્રોજેક્ટ, પરંતુ ત્યાંના લોકોને ખબર નથી. અને જ્યારે ત્યાંના લોકોને જણાવ્યું ત્યારે કીધું આ તો ગુમરાહ કરવાની વાત છે, કોઈ ગુમરાહ કરવાની વાત નથી કરતા. જે સમયે ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ બે હજાર અઢારમાં કર્યો, પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટનો વિરોધ બે હજાર એકવીસમાં કર્યો, ત્યારે પણ કેટલાક નેતાઓ, કેટલાક ધારાસભ્યો, કેટલાક મંત્રીઓ કીધું આ માત્ર ગુમરાહ કરવાની વાત છે. જો ગુમરાહ કરવાની વાત હતી તો મુખ્યમંત્રી ગાંધીનગરથી અહીંયા સુરત આવીને કેમ રદ કરાયો પ્રોજેક્ટ? જો પ્રોજેક્ટ નહીં હતો તો રદ કેમ થયો? આવી ઘણી બધી સમસ્યાઓથી ઘેરાયેલો વિસ્તાર છે, વિવિધતાઓથી ઘેરાયેલો વિસ્તાર છે. ત્યારે આપણા વિસ્તારમાં વાંસદા વિધાનસભા એકસો સિત્તોતેર માંથી સૌથી વધારે મતદાન કરવાનું છે અને સૌથી વધારે લીડ લેવાની છે. લેશો ને બધા?
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.